ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન ઉદરમાં ગયા. એ સમયે માં કુંતા પણ ભગવાનને જતા જોઈ અને માં કુંતા ભગવાનને પ્રાર્થના કરે, બે હાથ જોડી અને ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરી છે. ભાગવતકારે બહુ સુંદર પ્રાર્થના લખાવી છે. ભગવાનને બે હાથ જોડીને માતા કુંતા પ્રાર્થના કરે છે. હવે ભાઈનો દીકરો ભત્રીજો છે, છતાં પણ ભગવાનને પ્રાર્થના કરી છે. ભાઈના દીકરાને નહીં, આદિ પુરુષને માં કુંતાએ વંદન કર્યા છે. અને આ દુનિયામાં ઉંમરમાં નાના મોટા કદાચ હોઈ શકો, તમે ભલે ઉંમરમાં મોટા રહ્યા, પણ તમારાથી પણ ઉંમરમાં નાનો હોય માણસ, છતાં પણ એ જ્ઞાની હોય, વંદનીય હોય, કોઈ સત્પુરુષ હોય, કોઈ મહાપુરુષ હોય, તો એને વંદન કરવામાં તમને જરાય પાપ નથી. બે હાથ જોડી અને ભગવાન કૃષ્ણ પ્રાર્થના કરે, નમસ્યે પુરુષમ ત્વાદ્યમીશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષમ સર્વભૂતાનાં અંતર્બહિરવસ્થિતમ. હે આદિપુરુષ, નમસ્યે પુરુષમ ત્વાદ્યમીશ્વરમ પ્રકૃતે પરમ, પ્રકૃતિના પરમ તત્વ છો તમે. ભગવાને વળી જરા વિવેક કર્યો, ફૈબા આ શું કરો છો તમે? મને પગે લાગો છો, મારે તમને પગે લાગવાનું હોય. અને ત્યારે ફૈબાએ ચોખવટ કરી દીધી કે કૃષ્ણ, હું મારા ભાઈના દીકરા વસુદેવના દીકરા કૃષ્ણને નહીં, હું તો આદિ પુરુષને વંદન કરું છું અને જેણે મારા દીકરાઓને બચાવ્યા છે એને વંદન કરું છું, કારણ હું આજે બહુ બળભાગી છું. દેવકી કરતા પણ વધારે હું ભાગ્યશાળી છું કૃષ્ણ, કારણ તમે દેવકીના દીકરા હોવા છતાં પણ દેવકીના છ છ સંતાનોને તમે ન બચાવ્યા. જ્યારે તમે મારા સગા દીકરા નથી પણ મારા ભાઈના દીકરા છો, છતાં પણ તમે મારા 5 દીકરાઓને બચાવ્યા છે. માટે હું આજે બળભાગી છું કે તમે મારા દીકરાઓને બચાવ્યા છે, એટલા માટે હું વંદન કરું. કોને? કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ.
વસુદેવના દીકરાને નહીં, નંદ અને યશોદાના છૈયાને નહીં, મારા ભાઈ વસુદેવના અને દેવકીના દીકરાને નહીં, હું તો જે આ જગતનો પ્રાણ સહજ છે, આદિ પુરુષ છે, એને વંદન કરું છું. પ્રભુ આપ રોકાઈ જાઓ, આપ રોકાઈ જાઓ પ્રભુ.